નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચિરાગ ગજ્જર. આપ નિહાળી રહ્યા છો Mahuva Samachar. તો નજર નાખીએ આજના મુખ્ય સમાચાર.
લવ you પાપા નામની ગુજરાતી ફિલ્મમાં લીડ રોલ કરનાર મહુવાની લાડકી દીકરી દિશા દેસાઈને શુભકામનાઓનો ધોધ. આપણી દીકરી સારું કામ કરતી હોય અથવા તો કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધતી હોય ત્યારે તેમના પરિવાર અને ખાસ તેમના માતા પિતાને ગર્વ થતો હોય છે. ત્યારે મહુવાની લાડકી દીકરી અને મહુવા જ્ઞાન મંજરીના ટ્રસ્ટી એવા મનીષભાઈ દેસાઈની સુપુત્રી દિશા દેસાઈ, કે જે લવ you પાપા નામની ગુજરાતી ફિલ્મમાં લીડ રોલ કરતી જોવા મળશે અને આ ગુજરાતી ફિલ્મનું મુહૂર્ત ગત 1 માર્ચના રોજ થઈ ગયું છે અને ટૂંક સમયમાં જ આ ફિલ્મ આપણે નિહાળશું. ત્યારે આપણી મહુવાની લાડકી દીકરી દિશા દેસાઈને આ ફિલ્મમાં લીડ રોલની કામયાબી બદલ સૌ શુભકામના પાઠવી રહ્યા છે. જેમાં તારક મહેતા ફેમ બકા પાર્ટી એટલે કાંતિબા જોશી, લોક સાહિત્યકાર અને એન્કર જિગ્નેશ કુંચાલા અને યુનિટી હોસ્પિટલના ડૉક્ટર RB Hadiya સાહેબ અને સમગ્ર મહુવાવાસીઓ તેમને શુભકામનાઓ પાઠવી આગલા દિવસો માટે ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી પ્રભુ પ્રાર્થના કરી રહ્યા છે.
કેમ છો પાર્ટી? હું એટલે કે તારક મહેતા ફેમ બકા પાર્ટી. ટૂંક સમયની અંદર urban Gujarati picture love you પપ્પા આવી રહ્યું છે. એની અંદર મહુવાનું ગૌરવ એટલે કે દિશા મનીષ દેસાઈ મુખ્ય રોલની અંદર જોવા મળશે. તો ચાલો, આપણે આ પિક્ચરને જ્યારે રિલીઝ થાય ત્યારે સહપરિવાર સાથે જોઈએ અને દિશાને ખૂબ આશીર્વાદ આપીએ. ભાઈ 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 ભાઈ, કેમ છો પાર્ટી? યાદ રાખો, લવ you પપ્પા, દિશા મનીષ દેસાઈ મહુવાનું ગૌરવ છે. ભાઈ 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 ભાઈ, કેમ છો પાર્ટી? Best of luck.
નમસ્કાર મિત્રો, હું doctor RB Hadiya, Unity Doctor House, Mahuva. આપને જણાવતા ખૂબ આનંદ થાય છે કે મારા મિત્ર એવા મનીષભાઈ દેસાઈની દીકરી દિશા દેસાઈ, કે જેમને રાજકોટમાં હાલમાં બની રહેલું મૂવી લવ you પાપામાં મુખ્ય દીકરીના પાત્રમાં રોલ મળેલો છે, તો તે આ રોલ ખૂબ સારી રીતે ભજવે તે માટે શુભેચ્છાઓ અને પોતાના અભિનયના અજવાળા આ મૂવી દ્વારા સમગ્ર મહુવા નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પાથરે તેવી શુભેચ્છાઓ.
નમસ્કાર મિત્રો, હું છું જિગ્નેશ ગઢવી. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે હમણાં જ રાજકોટ મુકામે લવ you પાપા નામનું એક ગુજરાતી મૂવીનું મુહૂર્ત થયું અને પૂરજોશમાં એનું શૂટિંગનું કાર્ય ચાલી રહ્યું છે. આ ફિલ્મમાં આપણને મહુવાની દીકરી દિશા દેસાઈ એ દીકરીનો રોલ ભજવતા જોવા મળશે. આ મહુવાની આ દીકરીનું મુખ્ય પાત્ર દીકરી તરીકેનું છે દિશાનું, ત્યારે દિશાને એક આપણે સમગ્ર મહુવા ગૌરવ લઈ શકે એવું એમને આ લવ you પાપા ફિલ્મમાં એક સુંદર મજાનો રોલ મળ્યો છે. ત્યારે દિશાને ખૂબ ખૂબ અભિનંદન.
લેડીઝ ડ્રેસ મટીરિયલ માટે મહુવા શહેરનું એકમાત્ર સ્થળ ઇનારા લેડીઝ એમ્પોરિયમ. તમારી પસંદગીનું એકમાત્ર વિશ્વાસુ સ્થળ એટલે ઇનારા લેડીઝ એમ્પોરિયમ. ખરીદી કરવા માટે અમારી શોપની એકવાર અવશ્ય મુલાકાત લેશો. લેડીઝ વેર વેરાયટીની વાત કરીએ તો jeans, top, churidar dress, leggings અને ડિઝાઇનર કુર્તી અને ચિલ્ડ્રન વેર વેરાયટી પણ દરેક આઇટમો હાજર સ્ટોકમાં મળશે. હોજરી અને તમામ લેડીઝ કલેક્શન હાજરમાં જ મળશે, તો એકવાર અવશ્ય મુલાકાત કરશો જી. ઇનારા લેડીઝ એમ્પોરિયમ. સરનામું બરાબર નોંધી લેશો: ગાંધી પેલેસ, દાવડી ચોક, મહુવા. નીમા ફાઉન્ડેશન વાળા સમગ્ર દેશમાં ભગતસિંહની 90મી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યા, તો મહુવાની કરણી સેના દ્વારા પણ આ જ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ યોજી રાજ્યપાલ શ્રી દ્વારા સન્માન મેળવ્યું. નીમા ફાઉન્ડેશન દ્વારા સમગ્ર ભારત દેશમાં 1476 બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન 23 માર્ચ 2021ના રોજ શહીદ ભગતસિંહની 90મી પુણ્યતિથિ નિમિત્તે કરાયું હતું અને સમગ્ર ભારત દેશમાં આ 1476 બ્લડ ડોનેશન કેમ્પને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો અને તેમાં 97,736 બોટલ બ્લડ એકત્રિત થયું હતું અને આટલી મોટી સંખ્યામાં એક જ દિવસે બ્લડ એકત્રિત થતાં વર્લ્ડ રેકોર્ડ સર્જાવા પામ્યો હતો. અને આ અનુસંધાને મહુવા કરણી સેના દ્વારા પણ સૂર્યા બાગ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો અને આ બ્લડ ડોનેશન કેમ્પ કરણી સેનાના પ્રમુખ તેજપાલસિંહ વાળાની આગેવાનીમાં યોજાયો હતો અને તેમાં 51 બોટલ બ્લડ એકત્રિત થઈ ગયું હતું. અને સમગ્ર દેશમાં યોજાયેલા કેમ્પને લઈ ગુજરાત સરકાર દ્વારા તમામને સન્માનિત કરાયા, તો મહુવા કરણી સેના અને તેમના પ્રમુખ તેજપાલસિંહ વાળાને પણ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા સન્માનિત કરી એવોર્ડ તથા સર્ટિફિકેટ અપાયું, જે મહુવા શહેર માટે ગર્વની વાત છે. તો આ બ્લડ ડોનેશન કેમ્પને લઈ મહુવા કરણી સેનાના પ્રમુખ તેજપાલસિંહ વાળા આપણી સાથે જોડાઈ રહ્યા છે. જી તેજપાલસિંહ.
જી પરેશભાઈ, હું મહુવા રાજપૂત કરણી સેના પ્રમુખ તેજપાલસિંહ વાળા. કાલે રાજ્યપાલશ્રી દ્વારા આચાર્ય દેવવ્રતજી નામ એની સાથે કાલે મારા હાથે એના હાથે મારું સન્માન કરવામાં આવેલું, બરાબર છે. નીમા ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ સમગ્ર ભારતમાં યોજાયેલા, જેમાં 1476 બ્લડ ડોનેશન કેમ્પ થયેલા, એમાં 97,736
અમારી સાથે જોડાવા બદલ આભાર તેજપાલસિંહ.
નીમા ફાઉન્ડેશન વતી આપણે મહુવા રાજપૂત કરણી સેના દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું. એમાં 51 બોટલ આપણે એકત્રિત કરેલી અને આવો આ કેમ્પનું આયોજન કરીને એના સન્માનમાં રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી દ્વારા મહુવા કરણી સેના વતી અમારું સન્માન કરવામાં આવેલું. મહુવા રાજપૂત કરણી સેનાનું એવોર્ડ પણ આપવામાં આવેલો અને સર્ટિફિકેટ પણ આપવામાં આવેલા છે.
અમારી સાથે જોડાવા બદલ આભાર, તેજપાલસિંહ. મહુવા શહેરમાં નવા પ્રાંત અધિકારી કુસુમબેન પ્રજાપતિએ સંભાળ્યો ચાર્જ, તો મહુવાવાસીઓ તેમને શુભકામના પાઠવી રહ્યા છે. મહુવા શહેરમાં પ્રાંત અધિકારી ડોક્ટર પંકજ કુમાર વલવાઈ સાહેબે 2 વર્ષ જેટલી સેવાઓ બજાવી બાદ તેઓની બદલી ધોળકા અમદાવાદ ખાતે થતા તેઓએ ચાર્જ મુક્ત થઈ ત્યાં ધોળકા મુકામે પોતાની ફરજ બજાવવા પહોંચી ગયા, પણ તેને હર મહુવાવાસીઓ હૃદયથી યાદ કરશે તેમાં કોઈ શંકા નથી. તો બાદ મહુવાના પ્રાંત અધિકારીની ખાલી જગ્યા પર કુસુમબેન પ્રજાપતિએ તેમનો ચાર્જ સંભાળી લીધો છે અને તેઓએ જણાવ્યું કે અમો અમારા તરફથી બેસ્ટ કરીશું અને લોકોને કોઈ ફરિયાદ રહેશે નહીં અને વધુમાં વધુ લોકોના પ્રશ્નોનો સમયસર નિકાલ થશે. ત્યારે મહુવા સમાચારના ચીફ બ્યુરો ચિરાગભાઈ ગજ્જર અને રાજેશભાઈ બોરાણાએ પણ તેમની શુભેચ્છા મુલાકાત લીધી હતી. KR fashion, Mahuva શહેરમાં એક જ સ્થળ પર અનેકો વેરાયટી એક જ સાથે. અમો આપીશું પારિવારિક સંપૂર્ણ સુવિધા. તો ચાલો KR ફેશનની મુલાકાતે, જ્યાં મેન્સવેર, લેડીઝવેર, ચિલ્ડ્રનવેર એક જ સાથે, સમગ્ર વેરાયટી, યોગ્ય માપ સાઇઝ, તો લેડીઝ વેરને લગતી તમામ યોગ્ય સાઇઝો સાથે. મેન્સવેરમાં પેન્ટ શર્ટ, કોટન પેન્ટ તમામ આઇટમો દરેક સાઇઝમાં ઉપલબ્ધ. લેડીઝ વેરમાં જેતપુરી સાડી, બાંધણી, રાજસ્થાની સાડી, ઘરચોળું, પાનેતર, ચણિયા ચોળી દરેક રેન્જમાં, કુર્તી, dress material, crop top, gown હાજરમાં મળશે. ચિલ્ડ્રન વેરમાં frock, capri, T shirt, baba suit, night dress અવનવા કલર, ડિઝાઇન અને યોગ્ય સાઇઝમાં ઉપલબ્ધ મળશે. તો સંપૂર્ણ પરિવારની ખરીદી કરવા એકવાર અવશ્ય મુલાકાત લેશો જી. KR fashion. સરનામું બરોબર નોંધી લેશો: સુવિધાવાળો ખાંચો, વિશ્વકર્મા મંદિરની સામે, મહુવા. મોબાઈલ નંબર પણ નોંધી લેશો: જયદીપભાઈ 81403 39097, યશભાઈ 99988 55224, વિકીભાઈ 79928 9081. મોટા આસરાણા ગામે સ્ટ્રીટ લાઇટના અંજવાળે જુગાર રમી રહેલા પાંચ ગેમ્બલરોને 1.5 લાખની મત્તા સાથે ભાવનગર એલસીબીએ ઝડપી લીધા. ભાવનગરની એલસીબીની ટીમ મહુવા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગ દરમિયાન સરા જાહેર તીનપત્તીના હાર જૂથના જુગારની બાજી માંડીને બેઠેલા પાંચ ખેલંદાઓને રોકડ મોબાઈલ સાથે ઝડપી લીધા હતા. સમગ્ર બનાવ અંગે ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની કચેરીથી જાણવા મળતી વિગતો અનુસાર, ગત રોજ એલસીબીની ટીમ મહુવા તાલુકાના મોટા આસરાણા ગામે પેટ્રોલિંગ દરમિયાન પહોંચી હતી, જે દરમિયાન ગામમાં આવેલા એક રોડ પર સ્ટ્રીટ લાઇટના અંજવાળે ગોળ કુંડાળું વળી કેટલાક શખ્સો જુગાર રમતા જણાતા પોલીસે રેડ કરી સ્થળ પર તીન પત્તી પૈસા પાના વડે હાર જીતનો જુગાર રમતા પાંચ શખ્સોની ધરપકડ કરી હતી અને પટમાં પડેલા રોકડ રૂપિયા 1,32,750 તથા ચાર મોબાઈલ મળી કુલ રૂપિયા 1,57,750નો મુદ્દામાલ કબજે કરી તમામ વિરુદ્ધ જુગાર ધારા એક્ટ મુજબ ગુનો મોટા ખુટવડા પોલીસ સ્ટેશનમાં નોંધાવી આગળની તપાસ હાથ ધરી છે. આ સમગ્ર કામગીરીમાં Local Crime Branch Police Inspector VV Odedara સાહેબ, એનજી જાડેજા સાહેબ તથા પીઆર સરવૈયા સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર ASI MP Gohil, head constable Jaydanbhai Langvadra, Mahendrabhai Chauhan, Arvindbhai Bariya, police constable Altafbhai Gaha, Dharmendrasinh Gohil તથા ડ્રાઈવર પોલીસ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જાડેજા વગેરે સ્ટાફના માણસો જોડાયા હતા.
બસ, આજ માટે આટલા જ સમાચારો. ફરી સમાચાર માટે કાલે મળીશું. મહુવા સમાચારની સમગ્ર ટીમ વતી શુભરાત્રિ.